અમીરગઢના કાકાવાડા ગામમાં વર્ષોથી ગામના લોકોની બ્રિજની માંગણી માત્ર કાગળો ઉપર. 5 વર્ષ અગાઉ બ્રિજ પાસ થયો. બે બે વાર બ્રિજના ખાતમુહૂર્ત પણ કર્યા, નેતાઓ ફોટા પણ પડાવ્યા, પણ પછી ભૂલી ગયા. લોકો કાકાવાડા ગામની બનાસ નદીમાંથી જીવના જોખમે નદી પાર કરી એક કાંઠે બીજા કાંઠે પહોંચતા હોય છે. વિદ્યાર્થીઓ શાળે આવતા વાલીઓને ખભાનો સહારો લઈને સ્કૂલે પહોંચતા હોય છે. નેતાઓ તો માત્ર ફોટા પડાવી ગ્રુપમાં મૂકવાનો શોખ છે. અમીરગઢ તાલુકાના કાકાવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી પર પુલ બનાવવા માટે મંજૂરી મળી ગઈ, પરંતુ કામ હજુ સુધી શરૂ નહોતું કરાયું, જેથી લોકોને જીવના જોખમે અવરજવર કરવા મજબૂર બનવું પડ્યું છે. અમીરગઢ તાલુકાના કાકાવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી કિનારે હજારો પરિવાર વસવાટ કરે છે અને તેઓને તેમજ બાળકોને અભ્યાસ માટે કાકાવાડા ગામ તેમજ તાલુકા મથક અમીરગઢમાં અવારનવાર આવવું પડે છે અને વચ્ચે બનાસ નદી આવતી હોવાથી નદીના વહેતા પાણીમાંથી મજબૂરન જીવના જોખમે પસાર થવું પડે છે. ઉલ્લેખનીય છે કે કાકાવાડા ગામ નજીક પસાર થતી બનાસ નદી પર પુલ બનાવવા માટે મંજૂરી મળી ગઈ છે, તેમજ ભૂમિપૂજન પણ કરાયું, પરંતુ કામ શરૂ ન થવાથી લોકોને અનેક પરેશાની વેઠવાનો વારો આવી રહ્યો છે. આ કામ ઝડપથી પૂરું થાય તેવી માંગણી, લોક માંગણી ઉઠવા પામી છે. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
મારું નામ વાગડિયા મફાજી કાનાજી, માજી સરપંચ, ખેડૂત ગ્રુપ ગ્રામ પંચાયતના. મારે કહેવો એટલો ફરજ છે કે આ ગામમાં વર્ષો 5 વર્ષથી પુલની મંજૂરી થઈ ગઈ છે. બે વખત ટેસ્ટિંગ કર્યું છે, તો હજી કામ ચાલુ કર્યું નથી. અને છોકરા સ્કૂલ જવા માટે, આવવા જવા માટે વાલીઓ મૂકવા આવે છે અને તે છોકરા જે પાણી તણાઈ જાય, જવાબદારી કોણ રાખે? જેને ગંભીરતા સરકારને વિનંતી. અને મારે કહેવાનું એટલું જ છે કે આ પુલ મંજૂર થયો તો તાત્કાલિક સરકારને મંજૂર થયો તો બે વખત પેલું ભૂમિપૂજન કર્યું છે, પણ હજી કોઈ કામ ચાલુ કર્યું નથી. આના માટે તાત્કાલિક પેલું મંજૂર કરીને કામ ચાલુ કરે એવું મારી વિનંતી. જય હિન્દ, જય ભારત.